સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના સ્થાનિક પત્રકારો, રિપોર્ટર અને સર્વ સમાજના અગ્રણીઓનું એક સુરે કહેવું છે કે હમણાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા ભારતીય જનતા પાર્ટીના માથાભારે લોકોના ગેરકાયદેસર બિલ્ડિંગ, દુકાનો, હોટલોને ઊણી આંચ ન આવે એ પ્રમાણેનું વર્તન છે. પણ લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકોડીઓવાળા અને નાના મોટા જે ગરીબ માણસો છે એ બધાને આ વરસતા વરસાદની મોસમમાં એમના ઝૂંપડા અને મકાનો તોડીને બેઘર કરી રહ્યા છે. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ રાજ્યના અને દેશના ગરીબ માણસને પણ આ દેશના બંધારણે ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપેલો છે. જિલ્લા કલેક્ટર તંત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તો દીનુ બોઘા સોલંકીની સામે કાર્યવાહી કરીને બતાવો. તમારામાં પાણી હોય, તમે સવાશેર સૂંઠ ખાઈને તમારા બાપે તમને પેદા કર્યા હોય તો ગરીબોના મકાનને ડેમોલિશ કરવાના બદલે બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ કંપનીઓના માલિકો અને જે માલેતાજર લોકોના જે ગેરકાયદેસર બાંધકામ છે એમને તોડીને બતાવો. આ જે અધિકારી હાથમાં દંડો લઈ આ ડેમોલેશનનું નેતૃત્વ કરી રહ્યા છે, એમણે ભ્રષ્ટાચારી અધિકારી તરીકે 50 કરોડની સંપત્તિ મોરબી અને રાજકોટમાં ઊભી કરી, એની ઘણી બધી માહિતી મારા સુધી પહોંચી રહી છે. અને એમના ચિરંજીવી એ એક એક કરોડની ગાડીઓના ફોટા ઇન્સ્ટાગ્રામમાં મૂકી રહ્યા છે, એની પણ હું એસીબીમાં કમ્પ્લેન કરવાનો છું. એટલે ચૂપચાપ તમે ગરીબોના ઝૂંપડા ડેમોલિશ કરવાનું બંધ કરો, બાકી તમારી અધિકારી તરીકેની કારકિર્દીને ડેમોલિશ કરી નાખીશું. રાજકીય ફ્રન્ટ બનાવી ગાંધીનગર તરફ કૂચ કરી એક બહુ જ મોટા આંદોલનનું એલાન કરવાના છીએ.
જિગ્નેશભાઈ, આગળનો પ્લાન શું? આગળનો પ્લાન?
આગળનો પ્લાન મેં કહ્યું પ્રમાણે મંચ ઉપર ઉપસ્થિત સૌ જ દલિત સંસ્થા, દલિત સંગઠનના દલિત આગેવાનોએ એક મંચ ઉપર આવીને નક્કી કર્યું છે કે અત્યાચારની ઉના સહિતની તમામ ઘટનામાં રોડ ઉપર આંદોલન કરવું અને સરકારને ઘેરવી એ બાબતનો બધાએ સામૂહિક નિર્ણય કર્યો છે. બધા સાથે મળીને જરૂર પડે ગાંધીનગરમાં એક મોટું આંદોલન કરીશું.
જિગ્નેશભાઈ, જે તે સમયે જ્યારે સમઢિયા કાંડ થયો એ વખતે મુખ્યમંત્રીએ આપેલા વચનો એ પાળ્યા કે નહીં?
જે મેં કહ્યું એ પ્રમાણે મુખ્યમંત્રી આપેલા વચન એ gujarat સરકારના મેગેઝિન ગુજરાતમાં છપાયેલા, સમગ્ર gujarat અને દેશના મીડિયાની સમક્ષ વચન આપેલા અને વચન ન આપ્યા હોય તો પણ એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે અત્યાચારની ગંભીર ઘટનાઓમાં રાજ્યની સરકાર પુનર્વસનની યોજનાના ભાગરૂપે પીડિત પરિવારોને ખેતીની જમીન, ઈંટોના ભઠ્ઠા, સ્ટોનની કોરી અને સરકારી નોકરી આપી શકે.
એ બાદ પણ આ રાજ્યની સરકારે ઉનાના પીડિતોની સામે જોયું નથી અને એક પણ વચનનું પાલન કર્યું નથી. આ બાબતે ગુજરાતની વિધાનસભાના મંચ પર હું અનેક વખત બોલ્યો છું, છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી. મતલબ આ રાજ્યની સરકાર બંધારણમાં નહીં, એ મનુસ્મૃતિમાં માને છે અને એમની સંપૂર્ણપણે દલિત વિરોધી માનસિકતા એ ખુલ્લી પડી ચૂકી છે.
જિગ્નેશભાઈ, જુનાગઢમાં હમણાં જે બનાવ બન્યો રાજુભાઈના છોકરા ઉપર, એમાં હજી સુધી પણ
એમાં પણ દલિત સમાજના લોકો દ્વારા પ્રેશર કરવામાં ન આવ્યું હોત, રેલી કરવામાં ન આવી હોત, ઉગ્ર આંદોલનનો કોલ આપવામાં ન આવ્યો હોત, તો હું નથી માનતું કે રાજ્યની પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી હોત. એ થાનગઢ દલિત હત્યાકાંડ હોય, ઉનાકાંડ હોય, અમરાભાઈ બોલીચાની હત્યા હોય, અનેક આ પ્રકરણોમાં અમે જોયું છે કે આ રાજ્યની સરકાર એ બંધારણના બદલે મનુસ્મૃતિના ઈશારા પ્રમાણે કામ કરે છે.